નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધારીના આંબરડી સફારી પાર્કમાં વુલ્ફના જન્મેલા બચ્ચાઓનું મોત નિપજતા તંત્રની કામગીરી સામે અનેક સવાલો.
ધારી નજીકના સફારી પાર્કમાં 8 દિવસ અગાઉ જ મહેમાન થયેલા અને જેની વસ્તી વધારવાની મોટી જાહેરાત કરવામાં આવી હતી તેવા શેડ્યુલ 1ના વન્ય પ્રાણી એવા વુલ્ફ એટલે કે નારના એક સાથે છ બચ્ચા જન્મ સાથે જ મોતને ભેટતા અનેક સવાલો ઊભા થયા છે. ગત તારીખ 23 જાન્યુઆરી 2024ના રોજ આંબરડી સફારી પાર્ક ખાતે રાજ્યના વન મંત્રી મુળુભાઈ બેરા દ્વારા અમરેલી જિલ્લાના રેવન્યુ વિસ્તારમાં ઇન્ડિયન વુલ્ફ પ્રજાતિને પુનઃસ્થાપન માટે છ વરુને રિલીઝ કરવામાં આવ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા વરુને પુનઃસ્થાપન કરવાનો પ્રયાસ થયો હતો. આ વરુઓને સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢથી વુલ્ફ બ્રીડિંગ સેન્ટર ખાતેથી અહીં લાવવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા લુપ્ત થયેલા વરુને ફરી વસાવવા કવાયત હાથ ધરવામાં આવી છે. અમરેલી જિલ્લામાં એક સમયે વરુની ખૂબ મોટી વસ્તી હતી, પરંતુ હાલમાં પ્રજાતિ આ વિસ્તારમાં નામશેષ થઈ ગઈ છે. ત્યારે વનતંત્ર દ્વારા વરુને આ વિસ્તારમાં ફરી વસાવવા પ્રયાસ હાથ ધરાયો હતો. છ વરુને આંબરડી સફારી પાર્ક ખાતે રિલીઝ કરવામાં આવ્યા હતા. આઠેક માસ બાદ તેની ટ્રેનિંગ આપ્યા પછી મુક્ત વાતાવરણમાં છોડી દેવાશે, પરંતુ વન વિભાગ આંબરડી સફારી પાર્કના સ્ટાફની બેદરકારીના કારણે તાજા જન્મેલા છ બચ્ચાઓનું મોત નીપજ્યું છે. સારવારની અભાવના કારણે પણ મોત નીપજ્યું હોવાના સમાચારોએ જોર પકડ્યું છે. આંબરડી સફારી પાર્કમાં સિંહની સાથે આ અગાઉથી ચિત્તલ, ચિંકારા અને નીલગાય જેવા પ્રાણીઓ પણ હતા. વનતંત્ર દ્વારા થોડા સમય પહેલા પાર્કમાં કાળિયાર અને ઝરખ પણ છોડવામાં આવ્યા હતા, જેમાં થોડા સમય પહેલા બે કાળિયારના પણ મોત નીપજ્યા હતા. જેમાં વનતંત્રને પૂછપરછ કરતા કુદરતી મૃત્યુનું કારણ દર્શાવી દેવામાં આવ્યું, પરંતુ પાર્ક બહારના દીપડા અહીં ફેન્સિંગ ટપીને પાર્કમાં આવી જાય છે અને શિકારની માવજત ઉઠાવતા હોય છે, જે સંદર્ભે પણ વન વિભાગ નિષ્ફળ નીવડ્યું હોય તેમ લાગી રહ્યું છે. ગુજરાતમાં 150થી 300 વરુની ધરણા કરવામાં આવે છે. વેળાવદર, રાજકોટના રામપરા વિસ્તારમાં વગેરે નાના નાના પોકેટમાં વરુ દેખાય છે, પરંતુ વન વિભાગ ધારીની ઘોર બેદરકારીના કારણે આંબરડી સફારી પાર્ક ખાતે રિલીઝ કરવામાં આવેલ વરુની પ્રજાતિને ખતરો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જંગલમાં વન્યજીવ મોતને ભેટે તો અનેક બહાના આગળ ધરે છે, પરંતુ અહીં તો વન વિભાગના સ્ટાફને સુપરવિઝન કરવાનું સાવ સરળ હોય છે, કારણ કે સીસીટીવીથી તથા સ્વયં પણ મોનિટરિંગ કરી શકે છે.
કારણે જ અહીં માત્ર પાંજરાના પ્રાણી જે પાંજરામાં જ હોય છે, કોઈ મોટો વિસ્તાર સ્કેન કરવાનો રહેતો નથી. છતાં જો વન્યજીવના મોત થાય તો જંગલમાં અનેક કિલોમીટરના વિસ્તારમાં જ્યારે વન્યજીવની રક્ષા કરવાની થાય તો કેવી સુરક્ષા થતી હશે તે પણ એક મહત્વનો સવાલ છે. તેમજ સફારી પાર્કમાં અગાઉ પણ આવી રીતે વન્યજીવ મોતને ભેટ્યા છે તો સર્વવિદિત છે. તેમજ પાર્ક ચોરી થયેલ ત્યારે પણ વન એક્ટિવિસ્ટો દ્વારા અંદરના વન્યજીવ કેટલા સુરક્ષિત છે તે અંગે તપાસની તથા યોગ્ય સુરક્ષાની માંગ કરાઈ હતી, પરંતુ દરેક વાર ફૂલ ગુલાબી ચિત્ર રજૂ કરતું વનતંત્ર કોઈ તપાસ કે કાર્યવાહી કર્યા વગર જ સંતોષ માની લે છે.